157 માંડવી વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મને એક વિચાર આવ્યો કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બર 2023ના રોજ મારે એક નંબર હેલ્પલાઇન ચાલુ કરવો જોઈએ. ખાસ કરીને જે લોકો એવા લોકો હોય કે જે ધારાસભ્ય સુધી કે મંત્રી સુધી પહોંચી નથી શકતા અને એ લોકોને ધારાસભ્ય કે મંત્રી સુધી પહોંચ્યા વિના કઈ રીતે નંબર એ લોકોના કામો નિકાલ થાય એના માટેનો એક મેં નંબર ચાલુ કર્યો હતો. અને આજે 3 મહિના જેટલા થયા, 3 મહિનાની અંદર મને 12,740 કુલ અરજીઓ મળી હતી. એમાંથી 7354 જેટલી અરજીઓનો મેં નિકાલ કરી દીધો છે. એટલે કે સંપૂર્ણપણે એ લોકોને સંતોષકારક જવાબ પણ આપ્યો અને એમને પણ જવાબો મળી ગયા અને કામનો નિકાલ થયો. એ જ પ્રમાણે જ્યારે મેં શરૂ કર્યો આ નંબર, ત્યારે મારા કર્મભૂમિનો જિલ્લો એટલે કે સુરત, તાપી અને બે પ્રભારી જિલ્લા ડાંગ અને ભરૂચ, આ 4 જિલ્લામાં મેં શરૂઆત કરી હતી. અને આજે એમાંથી 1048 અરજી માત્ર પેન્ડિંગ છે. બાકીના તમામ લોકોના પ્રશ્નોનો નિકાલ સારી રીતે નિરાકરણ આવી ગયું છે. અને મને કહેતા આનંદ થાય કે ગુજરાતના તમામ અધિકારીઓ પણ જે મારી અરજીઓ મારા પોર્ટલ ઉપરથી જાય છે એ અરજીઓનો સારી રીતે નિકાલ કરી શકે છે અને જવાબ પણ સારી રીતે આપી શકે છે. અને જેથી કરીને હું તમામ લોકોને વિનંતી કરું છું કે જે જે મારા 4 જિલ્લાના લોકો હોય એ સરળતાથી આ હેલ્પલાઇન નંબર શરૂ કરી શકે એની માટે ફરીથી આજે અપીલ કરું છું. મારો નંબર જે છે હેલ્પલાઇન નંબર, એ નંબર 8171837183 છે. આ નંબર ઉપર તમે જ્યારે પણ હાઈ લખીને એને વોટ્સઅપ ઉપર તમે મને જવાબ જણાવશો તો તરત એ અરજીનો નિકાલ થઈ જાય છે. દાખલા તરીકે ડાંગની એક દીકરી જેમના ઉપર 4 નરાધમોએ બળાત્કાર કર્યો હતો, કોઈ અરજી દાખલ નહોતી થતી કે એની ફરિયાદ પણ લેવામાં નહોતી આવતી. જેવા મારા પોર્ટલ ઉપર અરજી આવી તરત તાત્કાલિક એક્શનમાં લઈ આવીને એને ચારે ચારની ધરપકડ થઈ ગઈ, ચારે ચારને જેલમાં મોકલવામાં આવ્યા અને દીકરી ઉપર એટ્રોસિટીનો કાયદો લાગુ પડેલો હતો એ ચારે ચારના કાયદાને લાગુ કરીને આ દીકરીને 5 લાખ જેટલી વળતર ગુજરાત સરકારે પણ આપી દીધું છે. આ ઉત્તમ એક નમૂનો છે મારો.